મિત્રો, શું કે મજામાં ને? મજામાં જ હોય. ઓલો vlog સમાપ્ત કરીને આપણે અહીંયાથી બીજો vlog ચાલુ કરી દીધો ને આપણે ત્યાં ક્યાં આવ્યા તમને ખ્યાલ છે, હમાપર ગામ. આપણે જવાનું તો સુમરા છે, પણ હવે આજે આ પાછા વાહનમાં બધાને મેં કીધું વાં હમાપર લઈ જાઓ, વાં લઈ જાઓ, એમ કરીને એક એક વાહન ગાડી બદલાઈને અહીંયા પોગી ગયો હમાપર. ને હવે આપણે અહીંયા જવાનું સુમરા. અહીંયા આપણને તેડવા આવશે આપણો માસિયાર, માસિયાર તેડવા આવશે, એના ભેગું આવી જાય. તો ખાલી હમાપર ગામનો તમે સીન જુઓ મિત્રો, ખતરનાક. જોઈ લ્યો આમ તમે, આ પાણી ભરેલા નદી છે, આ બે થાંભલા ને ઉતરેકતા હોય. જો ખાલી સીન જો, ગામડાનો સીન તો આ પ્રમાણે જો ને ઊંચા ઊંચા ઝાડવું. આપણે જો ઢાળ ચડવાનો છે, અહીંયાથી પાથરમાં જવાનું, પાથરમાં જવાનું મને કીધું, હવે પાથરમાં જ આપણે જવાનું. આ પ્રમાણે નદી ને બધી ને એવું બધું છે. જોઈએ,
હેઠળ નાખી આવું, ડોલ કરી આવું.
પાણી મારવાનું છે મિત્રો. આ પાણીમાંથી ફાઇનલી ગઈ નીકળી ગયા ને હવે ઢાળ ચડવા માંડ્યા છીએ આપણે. પાણી મારવાનું શું, મારી મોજડી પલરાઈ ગઈ, તો આ ઢાળ ચડવા માંડ્યા આપણે. આ ઓ ઓ ફૂલ બર પડે છે એમાં ખોડિયા ફૂલ બર પડે જોઈ, ઢાળ બહુ ઊંચો છે. ઓહ ઓ ઓ ઓ ઓ ઓ હા, થાકી ગયો મિત્રો. માસી આવી ગયો તેડવા, જોઈ લ્યો. હા ભાઈ પોતે હુકીએ ભાઈ, તો ભલે માસી તેડવા આવી ગયો મિત્રો આપણને. તો એના ભેગા નીકળી જાય તો કયો કે હુમરા. ગાડીમાં બેસી ગયા ને હવે નીકળી ગયા સુમરા તરફ. એવું ગાયો ગાજે કેમ કે જમણવાર ચાલુ થઈ ગયો મિત્રો. વિચાર કરો, હજી વાગ્યા કેટલા, હવે અગિયાર જેવું થયું, પણ ત્યાં જમણવાર ચાલુ થઈ ગયો. કેમ કે ગામડું છે, જોઈ લ્યો ગામડાનું લુક જોવો તમે ખાલી સીન.
આખો વાળો છે જ મારો બધો. આખો તો મેં નવા બે હોતો કે એક ગામમાં બે જાય હાથ મારા. મારે આપણે ખબર જ નહીં. આમાં ગટુયા ગાડીમાં ને નવા તો ના આવતું.
બહુ મજા આવે.
રાજકોટથી લગન બગન પતાવીને આવી ગયા ઘરે આપણી, અને ઘરે આવીને તો મજા આવી ગઈ. હજી એમ તો એમ તો કાલ લગ્ન તો કાલ રાતે જ મિત્રો પતી ગયા હતા ને આજે અમે આવ્યા સવારે, કેમ કે રાતે એની ફેરા હતા ને તો પછી રાતે તો નીકળાય નહીં, તો અમે કીધું સવારે નીકળી ગયા. સવારે દસ બાર વાગે નીકળ્યા રાજકોટથી, દસ વાગે નીકળ્યા, બાર વાગે રાજકોટથી ગુલાબનગર પહોંચી ગયા ઘરે આપણે. અને અટાણે વાગ્યા છે રાતના, કેમ કે બપોર આવીને પછી થાકી ગયો ને આવ્યો તો બધું એવું કર્યું હતું, તો એ પ્રમાણે કાંઈક હતું ને પછી આવી ગયા બાપભાઈ આગળ. શું કહે બાપભાઈ,
હા,
મોડું થઈ ગયું લાગે છે તમારે આજે?
આજ મોડું થઈ ગયું.
છોકરાનો ફોન આવી ગયો, હાલો ઘરે ઘરે નીકળો, નહીં તો થશે સર્વિસ. સર્વિસ કરે કે નહીં હે બાપભાઈ?
મારી સર્વિસ છે ને.
જો કઈ શીખીએ કે એને મારા ભેગો એ રહેવું નથી, સર્વિસ છે કરે, બરોબર જ છે ને, કઈ છોકરા સર્વિસ થોડી કરે. તો રાતે ગો હવા હવામાં તો આમાં પાડોશી છે, ગઈકમાં મસાલો ખાધો છે કે બહુ બે મિનિટ ગાયો. हमारा पाड़ोसी है मित्रों, यो देख लो, ये चेहरा को गौर से यहाँ भी मिले समझ लेना कुछ ना कुछ तो गड़बड़ है। આપણે આવી ગયા મિત્રો પાણીપુરી વાળાની દુકાન. મેં થોડી ઘણી અણી કાઢી લઈ. ચાલો જોઈ લે બધા એમાં.
આપણને ક્યાં નડે એ આમ એ આ શું લખ્યું જોતો વાંચતો.
હવે હુઈ ગયા બાપા, ઘરે જઈને હુઈ ગયા. હવે તો બાપા નડી છે તમે ખાલી સીન જો, કયો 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 કયો, જો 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 જો. બાપા એટલા રાતે કર્યા. મેં કીધું ઢોળા બિચારા ગાય માતાને બધા કુતિયાની આ બધા ગલુડિયાની કૂતરાની પાણી બાણી પીએ ને, તો મેં કીધું કુંડી ભર,
બરાબર બરાબર.
હાલ આ ચાલુ
એ એ પેલા કુંડી કુંડી પછી પેલા કુંડી
તું ચાલુ કરીએ.
ચાલો, કુંડી પહેલે કુંડીઓ પહેલે કુંડી ભરાવશે, પછી બીજા કઈ કામ થશે.
કુંડીમાં ભરી નાખી. હવે બાપા હરખી નળીમાં ઘર ન પડો એ પ્રમાણે કરજો.
ના ના ના, એટલે જ રાખું છું. મને ખબર.
હાલો આપણે મોટર ચાલુ કરતા મિત્રો, બરોબર છે, ગાયો ગા. હમ અંધારામાં કઈ દેખાય નહીં મિત્રો, તો એ તમને કઈ દેખાયું નહીં હો. હમ ચાલો મોટર ચાલુ કરી દીધી છે. હવે ભરી દઈ કુંડી. ગાય માતા, જય ગૌ માતાજી.
કુંડી ભરાય છે ગાય માતા પાણી પીવા માટે.
ઠાકર. ચાલો કુંડી ભરાઈ છે, ગાય માતાના પાણી ભરે. સારું કામ કરો છો ભાઈ.
હા,
આ બાપા ઠીક જાવું તમારે તો ઉભા રહ્યો ને બાપા.
ત્યાં જ જતો અહીંયા જ છું. આજ ઊભો છું ને અહીંયા જાવ ને ક્યાં અહીંયા.
હા.
મારી ધ્યાનમાં બોલાવીશ તમને, બરોબર છે?
હા, તે તેથી હું આઈશે નહીં, એ આઈશે નહીં હું.
બોલાવશે મિત્રો બાપાને. હજી ઘણું જીવું, દોઢસો બસો વર્ષ જીવી ના ના ના
એ તું તારી જાનમાં હું આઈશે નહીં. હા, તો શું તું મને બોલાવી?
તમે આપણે બોલાવે છે, જીવવાનું છે ના લગ્ન તો.
હવે શું હોય?
એ બા કદડો શું એમાં ને એમાં ખાશો યાર, ગજબ ના હવે તું ખોટું એમાં થાય પછી સમજ્યા? અરે સાયકલ ન રાખતા હો તમે, સાયકલ ના રાખતા.
સાયકલ રાખવાની નથી મારે.
હવે બધા ઘરે યાદ ગયો બે. હારે તું યાદ
મારો ફ્રેન્ડ છું, હું દૂધ લઈને આવ્યો છું.
જો ગાઈસ, આપણું ફ્રેન્ડ ફોલોઈંગ કેવું છે બજારમાં જોવો છો ને તમે, જોઈ લ્યો. આપણા સબસ્ક્રાઈબર છો, તમને ખ્યાલ નથી. હવે બોલો,
લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો.
આ પાણીપુરી ખાવું એમને એમ ફ્રીમાં ભાઈ? ઓ ભાઈ, પાણીપુરી ખાવું ફ્રીમાં? હા તો જોઈ લ્યો, ફ્રીમાં પાણીપુરી ખાઈ નાખે ભાઈ, ફ્રીમાં ખાવી છે, ખવાય ને?
પાણીપુરી ન ખવાય. ખવાય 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 પડે ને પડી ગયો. આ ભાઈના જેમ વિડીયો ન બનાવાય. આ ભાઈ તો ગમે ત્યાં મોકલી દે.
બરોબર છે. તો ચાલો, પાણીપુરીનો માલ તો પૂરો થઈ ગયો મેં ખાઈ શું ના એમ તો છે આમાં.
ખાઈ લ્યો, ખાઈ લ્યો.
અરે બાપા,
બસ પાછો નીચે
પાણી હાવ નજીકથી દેખાડી દઉં મિત્રો. હવે તમે કયો તો ફોન અંદર નાખો, ફોન નખાય અંદર, તમે પૈસા દેવા જ નહીં આવો મને આવશો. આપણે આવી ગયા રિઝલ્ટ લેવા પૂછિયાનો, જોઈ લ્યો કેવું છે ભાઈ રિઝલ્ટ, બરોબર છે? રિઝલ્ટ ગરદી જોવો મિત્રો, ગરદી જોવો, ગરદી જોવો તમે, ગરદી જોઈ લ્યો તમે. હે પૂછ્યા પાસ કે ફેલ?
બસ.
તો ભલે પાસ થઈ ગયો મિત્રો.
દીદી દયા.